સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદ્વિહેતવે તાપત્ર અવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નૃમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, વિષયનું જે સુખ છે તે કરતાં આત્માનું સુખ બહુ અધિક છે, ને તે કરતાં ભગવાનનું સુખ એ તો ચિંતામણી છે.
વિષયનું સુખ છે એના કરતાં આત્માનું સુખ અધિક છે. ત્રણ વિભાગ પડે: દેહનું સુખ, આત્માનું સુખ અને ભગવાનનું સુખ. ખાવું પીવું મોજ કરવી એ બધું દેહનું સુખ છે. એટીકેટીમાં ફરવું ને બોગસ ચશ્મા લગાડવાના, એ દેહનું સુખ છે. આત્માનું સુખ ધર્મ, જ્ઞાન, વૈરાગ એ આત્માનું સુખ છે. અને પરમાત્માનું સુખ છે એ પદાર્થ વિનાનું. માળા ફેરવો અને સુખ આવે તો એ આત્માનું કહેવાય. માળા ન ફેરવો અને સુખ આવે એ ભગવાનનું. દેહનું સુખ, આત્માનું સુખ અને ભગવાનનું સુખ, આ ત્રણ વિભાગ. આમાં બે આવ્યા. વિષયનું સુખ છે એના કરતાં આત્માનું સુખ અધિક છે. વિષયનું સુખ એટલે ઇન્દ્રિય પૂરતું. 10 ઇન્દ્રિયો છે એના જે આહાર, એનો પ્રવાહ છે, એ બધું છે વિષયનું સુખ. અને આત્માનું સુખ સ્વામી કે પોતાને દેહરૂપ મનાય એમાં બધા દુઃખ અને દોષ છે, અને આત્મારૂપ મનાય એમાં કોઈ દુઃખ કોઈ દોષ નથી. જો પૃથ્વી પર હાલતો હોય એને ઠેસ લાગે, પણ આકાશમાં હાલતો હોય એને ન લાગે. એમ જ્યાં સુધી સ્વામી કે પોતાને પુરુષ મનાહે, હું પુરુષ છું, પુરુષ તત્વ મનાય છે, ત્યાં સુધી સ્ત્રી તત્વ એને જોહે. હું સ્ત્રી છું એ મનાય ત્યાં સુધી એને પુરુષ જોયે, ગમે એને જાહે, પણ આમ જ રહેવામાં ફેર પડશે નહીં. આમ ગુણાતીતાનંદ સ્વામી લખ્યું. કારણ કે બીજ એવું વાવ્યું એ ઉગવાનું છે ને.
જેવું બી વાવ્યું એ ઉગવાનું છે. એમ જેવો અંતરમાં સંકલ્પ એ પ્રમાણે એની પ્રાપ્તિ થાય. ખબર પડે ને? ત્રણ સુખ, દેહનું સુખ, આત્માનું સુખ અને પરમાત્માનું સુખ. સ્વામી કે ભગવાનનું સુખ પરમાત્માનું ચિંતામણી સમાન છે. સમજ્યા ને? જરીક શીતવો તો અનંત ઘણું મળે છે. અરે દેહ ખોપડીને ખાવો પીવું જલસા કરવા એ બધું કેનું સુખ છે? બસ ચાલો.
એક જણે લાખ રૂપિયાની બુદ્ધિ લીધી. તેમજ મોક્ષની બુદ્ધિ પણ અનેક પ્રકારની મોટા થકી શીખાય છે.
શું આવ્યું? બુદ્ધિનો વિષય. એક જણાએ લાખ રૂપિયાની બુદ્ધિ લીધી. એક ભાઈ હતો વેપારી, ખારી અંદર દુકાન ખાલી, આવો ખાલી ટેબલ, બીજું કંઈ નહીં. પછી રાજાનો કુંવર એ અને રાજાનો નોકર હતો, એ રાતે ફરવા નીકળ્યા. ફરતા ફરતા એને ભૂખ લાગી. ભૂખ લાગી. હવે નોકર ગયો અંદર લેવા અને ત્યાં દરવાજો થઈ ગયો બંધ અને રાજાનો કુંવર બારણે બેઠો. પરંતુ એ પહેલાં મેં થોડોક એને વેપાર કર્યો, લીધું ને પૂછ્યું શું છે? કે એમાં બુદ્ધિ છે. તો મને લાખ રૂપિયા આપો. કે જો સાંભળ, આપણે નોકર હોય અને આપણો શેઠ હોય અને કદાચ ખબર પડી નોકર છે, રાજાને કુંવરને કીધું નોકર છે અને કદાચ એ રાજા થઈ જાય તો આપણે એને નમસ્કાર કરવાના, પગે લાગવાના. હા, રાજાનો કુંવર બહાર હતો, રાજા અને નોકર હતો એ અંદર ગયો અને પછી રાજાનો સોલો હતો એટલે મૃત્યુ થયું. હવે કરવું શું? હવે તો બધાએ નક્કી કર્યું આ ઉગમનો દરવાજો છે કે ખોલવાનો 7 વાગ્યે, જે માણસ અંદર આવે એ પહેલો એને આપણે પ્રવેશ કરવાનો અને રાજા બિહારવાનો. આ નક્કી કર્યું. તો ખોલ્યું તો નોકર હતો ને એ ત્યાં ઊભો હતો, અંદર આવ્યો. આ લોકોએ પકડી લીધો.
મને ધ્રુજવા કે શું છે, કાંઈ રાજા બોલાવે છે. પછી ત્યાં ગયા, પછી નવરો ધોયો, કપડાં પહેરાવ્યા અને હાથી બેહાર્યો, રાજ તિલક કર્યું. ફરવા નીકળ્યા ત્યાં રાજાનો કુંવર હતો ને એ અંદર આવ્યો. તેને ખબર પડી ગઈ, એની પર બુદ્ધિ હતી ને કે ભાઈ આપણો નોકર છે એ કદાચ એ ઊંચ સ્થાને જાય તો આપણે નમસ્કાર કહેવાના, અને પગે લાગ્યો. ઓલો થોડોક ઢીલો પડી ગયો. પછી બધી વિધિ પૂરી થઈ ગઈ. પછી કે આ રાજ કેનો? કે તમારું, બધી ખજાના રૂપિયા તે હોલ જે છે તમારું છે, તો શું કરવાનું? તમે જે કરવું થાય, બરાબર? તો સાંભળો કે આ છે ફલાણા દેશનો રાજા છે, એનો કુંવર છે, હું એનો નોકર છું, તો હવે આને હું આને રાજગાદી બેહારું છું. બેહારી દીધો. ખબર પડીને એક જણાએ લાખ રૂપિયાની બુદ્ધિ લીધી. આ એ મોક્ષની બુદ્ધિ પણ કેનાથી મળે છે? સાધુ પાસે. ખબર પડી ને? જો રાજાએ કુંવરે ટટફટ કર્યો હોત તો શું કરત? બસ જેલમાં નાખી દેત. પણ એને બુદ્ધિ લીધી હતી એમ કે આપણો નોકર હોય ને કદાચ રાજા થયો ને તો નમસ્કાર કરવાનો એમ. અત્યારે બુદ્ધિ યોગ છે વેપારમાં, ધંધામાં, ખેતીમાં અને મોક્ષના માર્ગમાં. પહેલાં શ્રમ યોગ હતો, અત્યારે મોક્ષ થાય બુદ્ધિથી, સમજ્યા ને? બુદ્ધિ છે એ મોક્ષ પણ આપે અને બુદ્ધિ છે અધોગતિ પણ આપે. એમાં એનો વાંક નથી, આપણો વાંક છે. આ ટીવી છે, સારી છે, નરસી પણ છે, પણ આપણે એનો યુઝ કેમ કરવો એ આપણે વિચાર કરવાનો. બાળકો એમ કે ભાઈ બગડી ગયા, બગડી નથી ગયા, તો પહેલે જ બગડવો જોઈએ ને, જન્મ નથી. પણ તમે એને માથે ધ્યાન ના આપ્યું. પેલો વાંક છે માવતરનો, પછી બાળકનો વાંક છે. તમે કોઈ દી કાંઈ કીધું જ નહીં તો બાળક શું કરે? કોઈક દી મંદિરે લઈ ગયા હોય, ભલે રામ મંદિરે જાઓ, હવેલીએ જાઓ, ગમે ત્યાં જાઓ, પણ જો બાળકને ભેગા લઈ ગયા હોય ને તો કોઈ સંસ્કાર પડે.
બાળકમાં સંસ્કાર આપવા હોય તો મંદિરમાં પૈસા નાખવા હોય ને તો બાળકને અપાય, હાલ નાખી દે. આપણે નાખીએ કહેવાય અને બાળક એમ થાય કે જો એના જીવમાં ઉતરે, સમજો ને. મંદિરની પૈસાની જરૂર નથી, મંદિરને શેની જરૂર છે? આવા બાળક સંસ્કાર વિદ્યાર્થીની જરૂર છે, સમજો ને. એટલે એક જણાએ લાખ રૂપિયાની બુદ્ધિ ખબર ને આવી રીતે એમ મોક્ષની બુદ્ધિ પણ સાધુ થકી મળે છે, સમજો ને. અમદાવાદ અમેરિકન માર્કેટમાં નહીં, નકર 100 ગ્રામ 200 ગ્રામ 50 ગ્રામ ખરીદી લીધો જેવી એને જોઈએ એમ. ચાલો,
હીરો છે તે કોઈ રીતે ફૂટે નહીં, પણ તે માકડના લોહીથી ફૂટે. તેમ વાસના કોઈ રીતે ટળે નહીં, પણ મોટા કહે તેમ કરે તેનો ગુણ આવે ને એની ક્રિયા ગમે તો તેથી ટળે. નહીતર સાધન તો સભરી આદિકના કેવા, તો પણ વાસના ટળી નહીં.
શું આવ્યું? હીરો કોઈ રીતે ફૂટે પણ માકડના લોહીથી ફૂટી જાય. એમ વાસનાનો સ્વભાવ પ્રકૃતિ ટળ્યા નથી પણ ટળી જાય. શું દવા બતાવી? મોટાની ક્રિયા ગમે એનો ગુણ આવે, સમજાણું? તો સ્વભાવ વાસના ટળી જાય. ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં જુનાગઢની અંદર એક નાગર બ્રાહ્મણ હતા, સુખી પાલટી, બહુ સારો હરિભગત, સારા, મંદિર દર્શન આવવાનું દરરોજ શણગારમાં દર્શન કરી જાય, ઉયા જાય. પણ ઘીરે જાય ને એટલે થોડું રજોગુણ જમવાનું ગમે એવું તમે સતોરે કરો ને તો કે આમાં થોડી રાઈ ઓછી છે, કાલ કે આમાં જીરું ઓછું છે, કાં કે ચટણી મીઠું, કાંઈક ને કાંઈક ઓછું કાઢે જ, ગમે એમ કરો ને તોય. પછી દરરોજનું થયું, પછી બૈરા કંટાળી ગયા. બીજા દ્વારા સ્વામીને સમાચાર મોકલ્યા, તમારા ભગત બહુ સારા છે પણ ઊભે પગે રાખે છે. એટલે ખબર પડી જાય ને, ઊભે પગે એટલે ખબર પડી જાય ને.
2-3 દિવસ પછી એકાદશી આવી અને બારસ આવી. એટલે સ્વામી તો રૂલ પ્રમાણે દર્શન કર્યા, સભામાં દર્શન કર્યા અને પછી પારણા કરવા ગયા. આ ભાઈ તે મોડો આવ્યો, નકર આરતીમાં ભૂગી જતો. તો સ્વામી કે ભંડારમાં ગયા છે. ઠીક, એક સંતે કોથળો પાથર્યો, પછી ખીરમાં, એટલે દસમની દિવસ સાંજે બાજરાના રોટલા કરવાના, એકાદશી બારસ દિવસ સવારે શેકવાના, શેકી નાખે એટલે એ ખુરમું કહેવાય. રોટલા શેકી નાખે, ગરમ થઈ જાય અને સાય પાથરી અને બેઠા, રોટલો આપ્યો, સાય આપી, થોડી ખાટી હતી. ત્યાં સ્વામી કે થોડુંક મીઠું આપો. ત્યાં મંડી દંડ કરવા જોયું તો બાજરાનો રોટલો, સાંઈ કે દૂધ છે, કે દૂધમાં મીઠું ન ભરે, સાય છે ખાલી. એનો વિચાર આવ્યો, આવા મોટા પુરુષ ખાટી સાય અને રોટલો ખાય છે, આટલો એનો ગુણ આવ્યો ને તો એનો રજોગુણ વહી ગયો. કહેવાની ખબર પડી? મોટાની ક્રિયા ગમે એનો ગુણ આવે. જો જોયું, નકર કીધું હોય તો 60 વર્ષ બાબાને કે હાથી આગવા જવો છે, બોલો ખાવું કેને પડે? જેને કામ કરવું એને, જેને બેઠા રહ્યો છે એને ખાવાની જરૂર નથી. તો શું ખબર નહીં, બે કર્યું, સ્વામીનો ગુણ લીધો. આવા મોટા થઈ અને જો આવું ખાય છે, જો એટલો ગુણ આવ્યો ને તો એનો રજોગુણ ટળી ગયો. એટલે સ્વભાવ દોષ ટાળવાનો ઉપાય એ મોટાની ક્રિયા ગમે એનો ગુણ આવે તો સ્વભાવ ટળે એવા નથી, એ પણ ટળી જાય ને. જો વાસના ટળે એવી નથી, હીરો કોઈ રીતે ફૂટે નહીં, પણ માખણના લોહીથી એમ વાસના ટળે એવી નથી, ખબર પડે ને. ઓલી વાત છે ને એનો ટેકો આપે છે. મકાન હોય ને, મકાનમાં ટેકો આપવો પડે ને. હા, મુક્ત સ્વરૂપ સ્વામી આપણો ટેકો એમ કે ને, કહો હાલો.
સત્સંગ થાય પણ સંગ વિના સત્સંગનું સુખ ન આવે. કેની પેઠે? તો જેમ ખાવાનું મળે પણ ખાવાનું સુખ ન આવે, તેમ લુગડા ઘરેણાં મળે તો પણ પહેર્યા વિના તેનું સુખ ન આવે, તેમ સંગ વિના સત્સંગનું સુખ આવે નહીં.
શું આવ્યું? સત્સંગ છે એ શેનાથી મળે સુખ? સંગથી.
એક ગામમાં એકલો હરિભગત રહેતો હોય, સત્સંગ રાખવો બહુ કઠણ પડે, પણ જૂથ હોય તો સહેજ નિયમ ધર્મ રહે ને. એકલો છે બહુ બળિયો હોય, રાખી શકે, ન રાખે એવું નથી. કારણ કે ગીરમાં તો સિંહ જ રખડતા હોય ને, ત્યાં ઘેટા બકરા ન હોય કાંઈ. એકલે ખોડે સત્સંગ રાખી શકાય છે. અડાળામાં કૃષ્ણ કાન બાપા હતા ને, એ 40 વર્ષ સુધી માં રહેતા કે કોટડા ગીરમાં દલખાણીયાને પડખે 40 વર્ષ સુધી એકલા. દરરોજ માટે ભક્ત ચિંતામણી વસનાવન વાંચવાનું, કીર્તન ધૂન બંધ, એકલો ખોડો હતો. કોટડાનો ગોળ વખણાય ને પહેલાં હતો એ. તો આપણે દલખાણીયા પાસે આવ્યો અને ધારીથી સીધો કોડીનાર જઈને તો રસ્તામાં આવી જઈએ એકવાર. અમે 40 વર્ષ ત્યાં રહ્યા, માથાટે સત્સંગ રાખ્યો અને ફરતી કોઈ મકાન હતા, ફરતી વાડ હતી. રાતના સિંહ આવે, પડકારા મારે, અંદર કોઈ ન આવે. એટલે ખબર પડી ને, સત્સંગ છે, સંગ વિના એનું સુખ આવે નહીં. બસ દ્રષ્ટાંત શું આપ્યું? ખાવાનું મળે પણ ખાધા સિવાય એનું સુખ આવે. લુગડા ઘરેણા હોય, પડ્યા હોય પણ પહેર્યા સિવાય, એમ સંગ વિના સત્સંગનું સુખ આવે નહીં. આના પર સ્વામી બાપાએ સાક્ષાત સુવિધામાં લખ્યું, સ્વામી કે વાડ હોય તો વહેલો વધે. આપણે વહેલો છે અને ભગવાનના ભક્ત છે એ. આ જે સાક્ષાત સુવિધા લખ્યું ને, આ એનો અર્થ. આગલો પ્રશ્ન કર્યો ને, સંગ વિના સત્સંગનું સુખ ના આવે, આનો અર્થ આ થાય. વહેલાને વધુ હોય તો શું જોઈએ? બરાબર ને? વાડ છે વધે નહીં, એમ આપણે વહેલો છે અને ભગવાનના ભક્ત છે એ વાડ છે. એના આધારે સ્વામી કે આપણે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ઉપાસના, ભક્તિ, નિષ્ઠા એ વૃદ્ધિ પામે. એક એક વાત છે, એમાં તમે અંદર ઉતરો ને તો ખબર પડે. લીટી બેસશે બસ. સત્સંગ કરો પણ સંગ વિનાનું સુખ આવે. બસ હાલ પૂરું થઈ ગયું ને. અંદર અંદર ગર્ભસ જુઓ અંદર.
એટલે સંઘ છે મુખ્ય છે. સંઘ ઉપરથી માણસની કિંમત થાય. આ માણસ ક્યાં બેઠો છે, મંદિરમાં બેઠો છે કે ક્લબમાં છે? ક્લબમાં ખબર છે ને? હા, અમદાવાદમાં છે ને મોટી ક્લબ કહેવાય. ક્યાં બેઠો છે એના પર ખબર પડી જાય. એટલે બહુ મુમુક્ષુ ઉત્તમ હોય, ભજન કરી શકે છે, સમજ્યા ને? નાથાપા હતા જુનાગઢ, કાળવામાં બેહી અને ભક્ત ચિંતામણી વસનામત સ્વામીની વાતો વાંચતા. બિઝનેસ શું હતું? પથ્થરનું. જ્યાં બેઠા હોય અને વાંચતા હોય, કોઈ આવે બાપા કે હા, આમ જોવે કે નવલખીમાં ભૂરા પટેલને ત્યાં એક કટારો પાણા જોઈએ છે, બાપા કે કાલ પૂગી જા. કે નવા ગામમાં જ્યાં જતો કે પથ્થરનું હતું. પછી એટલું કામ કરી પછી સરનામું લઈ લે અને પછી ગાડીવાળા સવારે કહી જાય સાંજે કે આ ઠેકાણે આપણે બે ફેરા નાખવાના છે. ન કે કાળબામાં રહીને ભજન કરવું થાય ન થાય, પણ એવા પડ્યા હતા માથા ભારે માણે હો. કાળવાને પણ સુકાળ કરી દીધા, દુકાળને તો. હાલો,
આવા સાધુને મનમાં સંભારી ને મનના પાપ બળી જાય, ને વાતું સાંભળીએ તો કાનના પાપ બળી જાય, ને દર્શન કરીએ તો આંખના પાપ બળી જાય, એમ મહિમા સમજવો.
પાપ બળ્યા ક્યારે કહેવાય? સ્વામી કહેતા પછી આપણે ઇન્દ્રિયો અંતઃકરણ બીજામાં આસક્ત ન થાય. ભગવાનના દર્શન કરો, ભગવાનની મૂર્તિના દર્શન કરો, પછી એનું મન ટીવીમાં લાગે નહીં. આ પાપ બળ્યા કહેવાય. ભગવાનની કથા સાંભળો, પછી એને ડાયરો હોય ને, હા, ફૂટા શેઠનો, તો એમાં મન લાગે નહીં. ગામનો સોર આવે ને, હા, 5 વાગે રામ રામ બધા પટેલ, કડવા પટેલ, એ બધા એને રામ રામ. 5 વાગે સોર ખુલે કા? પાપ બળ્યા ત્યારે કહેવાય. પછી આપણા ઇન્દ્રિયો અંતઃકરણ બીજામાં આસક્ત થાય નહીં.
GUNATIT સ્વામી લખ્યું, ગીરમાં જાય તો પાણી લાગે, પાણી લાગે એટલે પેટ આવડું થઈ જાય, હાંડા જેવું, હાથ પગ મોઢું આવડું થઈ જાય, વિકૃત સ્વરૂપ. હા, પગ હવા થઈ જાય, ઓલું થઈ જાય, પેટ તો મોટું થઈ જાય, પાણી લાગ્યું કહેવાય. એમ સત્સંગનું પાણી લાગે ને પછી ઓલો રંગ લાગે નહીં. એટલે મનમાં સંભાળીએ તો મનના પાપ બળી જાય, દર્શન કરીએ તો આંખીના પાપ બળી જાય, હાથ જોડીએ તો હાથના પાપ બળી જાય. પછી એને બીજે ઠેકાણે હાથ જોડવા ન પડે. હાથ ક્યારે જોડવા પડે? બે ઠેકાણે, ભગવાન પાસે અને એક પોલીસ પાસે. ગુનામાં આવે ત્યારે, સમજે ને મુક્ત સ્વામી? બે ઠેકાણે હાથ જોડવાના. ક્યાં? એક ભગવાનની પાસે અને એક આપણે ગુનામાં આવી ત્યારે. હા, તેરી ગૌ છે સોડ કા. દર્શન કરીએ તો આંખીના પાપ બળી જાય, સમજ્યા ને? પછી બીજા ઠેકાણે એ આંખીઓને જોવો સમર્થ ન થાય. એમ મનમાં સંભાળી મનના, વાતો સાંભળીએ તો કાનના, દર્શન કરીએ તો આંખીના પાપ બળી જાય. પછી માયિક પદાર્થમાં, માયિક વસ્તુમાં એના ઇન્દ્રિયો અંતઃકરણ લોભાય નહીં. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.